નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને 2024ના શિયાળાના ઠંડીના પ્રથમ રાઉન્ડ વિશેની વાત કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આ વર્ષે શિયાળો થોડોક લેટ ગણી શકાય, કેમ કે આજે 15 નવેમ્બર થઈ ગઈ છે અને હજુ પણ કોઈ સારી એવી ગુલાબી ઠંડીની શરૂઆત થઈ નથી. હા, એક ચોક્કસથી છે કે તાપમાન ઘણી બધી અંશે નીચું પણ આવ્યું છે, તાપમાનમાં ઘટાડો પણ થયો છે, પણ હજુ પણ આપણે મિક્સ ઋતુનો સામનો કરી રહ્યા છે, જેમાં રાત્રિનું તાપમાન છે એ ખૂબ નીચું નોંધાઈ રહ્યું છે, એ સાથે દિવસનું તાપમાન છે 30 ડિગ્રી કરતાં ઉપર ચાલી રહ્યું છે. છતાં પણ જોવા જઈએ તો 30 ડિગ્રી કરતાં ઉપર ચાલી રહ્યું છે, એટલે નોર્મલ કરતાં 2થી 3 ડિગ્રી તાપમાન ઊંચું છે. કોઈ બહુ ઊંચું તાપમાન અત્યારે ન ગણી શકાય. અને આપણે થોડા દિવસ પહેલાં જેવી રીતે વિડીયો મૂકીને માહિતી આપી હતી કે 17 નવેમ્બર સુધી હમણાં કોઈ મોટા ઠંડીના રાઉન્ડની શક્યતાઓ નથી, એ જ મુજબ જોવા જઈએ તો આજે 15 નવેમ્બર થઈ ગઈ છે અને હજુ પણ કોઈ ઠંડીની સારી એવી શરૂઆત થઈ નથી. પણ એક ચોક્કસથી સારા સમાચાર એ ગણી શકાય કે આવનારા દિવસમાં એક સામાન્ય ઠંડીનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે. જેની અંદર જોવા જઈએ તો અત્યારે એક ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, જે રેગ્યુલર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતા હોય ને એ પણ જે આપણા ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી પસાર થાય ત્યાં બરફ વરસાદ થાય ને અત્યારે આપણે ઉત્તર પૂર્વના પવન હોય એટલે એને કારણે બર્ફીલા ઠંડા પવનો છે ગુજરાત સુધી પહોંચતા હોય છે અને ગુજરાતમાં ઠંડી આવતી હોય છે. એવી જ રીતે જોવા જઈએ તો અત્યારે ઉત્તર ભારતમાં જેમાં ખાસ કરીને જમ્મુ કાશ્મીર અને લેહ લદ્દાખ નજીક એક ડબલ્યુડી પહોંચી રહ્યું છે, અત્યારે ખૂબ નજીક પહોંચી ગયું છે. પણ અહીંયા વાત એ છે કે એ ડબલ્યુડી છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, ખૂબ નબળું છે, એટલે એને કારણે કોઈ મોટી બરફ વરસાદ થાય તેવી શક્યતાઓ નથી. છતાં પણ આવતીકાલ અથવા પરમ દિવસ 16 અથવા તો 17 નવેમ્બરથી જમ્મુ કાશ્મીર અને લેહમાં બરફ વરસાદની શરૂઆત થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે અને ત્યાં બરફ વરસાદ થશે એટલે લગભગ 18 અથવા તો 19 નવેમ્બરથી ગુજરાતમાં હળવી એવી સામાન્ય ઠંડીની શરૂઆત થઈ જશે. જો કે આમાં કોઈ મોટી ઠંડી આવે કે ગાત્રો થઈ જાવતી અથવા તો જે કોલ્ડ વેવનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ નથી, પણ જે સવાર સાંજની ગુલાબી ઠંડી અને દિવસનું તાપમાન જે ઊંચું છે તેમાં પણ અમુક અંશે ઘટાડો નોંધાય તેવી ચોક્કસથી આપણે આશા રાખી શકીએ છીએ. એટલે અત્યારે જે ડબલ્યુડી પસાર થઈ રહ્યું છે એ થોડુંક નબળું છે અને ઓછા એરિયાને કવર કરી રહ્યું છે, જેની અંદર કાશ્મીરના મોટા ભાગના વિસ્તારો હોય, જમ્મુ હોય, કાશ્મીરનું ગિલગિટ છે અથવા તો ત્યાંથી શ્રીનગર છે, હિમાચલ પ્રદેશનું જે મનાલી છે ત્યાં સુધી એ ડબલ્યુડીની અસર થવાની છે. એટલે ખાસ કરીને આવનારા 2 દિવસની અંદર મનાલીમાં પણ હળવી સામાન્ય બરફ વરસાદ થાય તેવી શક્યતાઓ છે અને જમ્મુ કાશ્મીર અને લેહ અને એની સાથે લદ્દાખના ઘણા બધા વિસ્તારોની અંદર બરફ વરસાદ થાય તેવી શક્યતાઓ છે. એટલે આવતીકાલે 16 તારીખ અથવા તો પરમ દિવસે 17 તારીખથી જે આપણે હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીર અને લેહના લદ્દાખના અમુક વિસ્તારોની અંદર બરફ વરસાદની શરૂઆતો થશે, ત્યાં બરફ વરસાદની શરૂઆતો થશે. અત્યારે ઉત્તર પૂર્વના પવનો છે એટલે લગભગ 18, 19 કે 20 તારીખ સુધીમાં ગુજરાતની અંદર થોડુંક તાપમાન ઘટે ને ઠંડીની શરૂઆત થાય તેવી શક્યતાઓ છે. જો કે કોઈ મોટી ઠંડી નહીં, પણ એક પ્રકારે સવાર સાંજની જે ગુલાબી ઠંડી હોય એ ગુલાબી ઠંડી અને દિવસનું તાપમાન જે ઊંચું છે તેમાં માઇનોર ઘટાડો થાય તેવી શક્યતાઓ છે. એટલે એક પ્રકારે કહી શકાય કે 2024ના શિયાળાની એક શરૂઆત છે એ હવે થવા જઈ રહી છે ને ધીમે ધીમે ઠંડી પછી આપણે રેગ્યુલર ઠંડીનું પ્રમાણ છે એ વધતું જશે. જોકે નવેમ્બર મહિનાની અંદર કોઈ કોલ્ડ વેવના રાઉન્ડની શક્યતાઓ નથી. જે ઘણી વખત આપણે ખબર છે કે કોલ્ડ વેવ આવતા હોય જેમાં અનેક વિસ્તારોની અંદર સિંગલ ડિજિટમાં તાપમાન જતું હોય છે. ખાસ જે આપણે કચ્છના નલિયા આસપાસ તો ઘણી વખત 0 ડિગ્રી પણ તાપમાન જોવા મળતું હોય છે. પણ હમણાં કોઈ એવું કોલ્ડ વેવનો રાઉન્ડ આવે ને સિંગલ ડિજિટમાં તાપમાન જાય તેવી શક્યતાઓ નથી નવેમ્બર દરમિયાન. જોકે ડિસેમ્બરની અંદર આ બધી જે પ્રક્રિયાઓ છે અથવા તો જે આ સિંગલ ડિજિટની અંદર તાપમાન જાય તેવી ડિસેમ્બર અને જાન્યુઆરીની અંદર આપણે શક્યતા માની શકીએ. અત્યારે આપણે નવેમ્બર મહિનાની અંદર નોર્મલ ઠંડી જોવા મળશે અને એ નોર્મલ ઠંડીનો રાઉન્ડ છે એ 18, 19 અથવા તો 20 નવેમ્બરથી શરૂઆત થાય તેવી શક્યતાઓ માની રહ્યા છે. એટલે અત્યારે જે ડબલ્યુડી છે તે થોડુંક નબળું છે, એટલે જે ઠંડીની શરૂઆત છે એ સામાન્ય ઠંડીની શરૂઆત થશે, પછી મોટા ડબલ્યુડી પસાર થશે અને ઉત્તર ભારતના પહાડી પ્રદેશોની અંદર ખૂબ માત્રામાં બરફ પડશે, પછી આપણે સારી એવી ઠંડી જોવા મળશે. એટલે ડિસેમ્બરની અંદર સારી એવી ઠંડી જોવા મળશે, પણ એકંદરે હવે 2થી 4 દિવસની અંદર શિયાળાની શરૂઆત થાય તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.